બનાસકાંઠાના ગૌરવસમા દેશના સૌથી નાની ઉંમરના IPS અધિકારી સફીન હસને અંબાજી મંદિરમાં દર્શન કરી કોમી એકતાનો દાખલો બેસાડવા સાથે દેશના વિકાસની પણ સરાહના કરી છે. યાત્રાધામ અંબાજી મંદિરમાં વિવિધ નેતા, અભિનેતા અને વીઆઈપી લોકો દર્શન કરવા આવતા હોય છે, ત્યારે અંબાજી મંદિરમાં આજે શનિવારે બનાસકાંઠાના કાણોદર ગામના પનોતા પુત્ર અને દેશના સૌથી નાની ઉંમરના IPS અધિકારી એવા અમદાવાદ ખાતેના ટ્રાફિક એસીપી સફીન હસન પણ આજે અંબાજી મંદિરમાં દર્શન કરવા પહોંચ્યા હતા. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરાયું હતું. તેમણે અંબાજી મંદિરમાં સામાન્ય ભક્તની જેમ માતાજીના દર્શન કર્યા હતા. મંદિરના પૂજારી દ્વારા તેમને તિલક કરી માથા પર પાવડી મૂકવામાં આવી હતી. ત્યારબાદ તેમણે માતાજીની ગાદીના દર્શન કરી ભટજી મહારાજ પાસે રક્ષા કવચ બંધાવ્યું હતું અને પ્રસાદ પણ ગ્રહણ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે 3 વર્ષ પહેલાં જ્યારે મારું ભાવનગર ખાતે પ્રથમ પોસ્ટિંગ થયું તે અગાઉ હું માતાજીના દર્શન કરવા આવ્યો હતો. 3 વર્ષ બાદ આજે ફરી માતાજીના દર્શન કરવાની તક મળતા મને નવી ઉર્જા મળી છે. પોતે દેશનો વિકાસ થાય તેવી માતાજી સમક્ષ પ્રાર્થના કરી હોવાનું પણ સફીન હસને જણાવ્યું હતું.
ચોક્કસથી વિશ્વના જે પણ શક્તિપીઠ છે એમાંથી મા અંબાનું, મા શક્તિનું હૃદય જ્યાં બિરાજમાન છે એવી ધરતી પરથી હું બિલોંગ કરું છું એ મારું ગૌરવ છે. અને જ્યારે પણ મોકો મળતો હોય છે ત્યારે અંબાજી ચોક્કસથી આવું છું. એક નવી ઉર્જા, એક નવું નવીનીકરણ જે છે અહીંયાથી હંમેશા પ્રાપ્ત થતું હોય છે. આજે થોડો ફેમિલી ટાઈમ મળ્યો છે તો પાછું ચોક્કસથી મા અંબાના દર્શન કર્યા છે અને માત્ર બનાસકાંઠા નહીં, સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારત જે છે એ નવો વિકાસ, નવી પ્રગતિ કરે એવી મા અંબાના ચરણોમાં પ્રાર્થના છે.
સાહેબ, આપની ઉપસ્થિતિ લઈને પબ્લિકને શું સંદેશ આપવા માંગશો?
એક સંદેશ બીજો કંઈ જ નથી, બધા જ સાથે મળીને રહીએ, ભાઈચારાથી રહીએ અને દેશના વિકાસમાં ફાળો આપીએ, બસ એ જ મનોકામના. Thank you.